અત્યાચારને Tushar Basiya એ ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો તો ત્રણસો ચોપન પોક્સો અને IT act પ્રમાણે ગુનો નોંધવામાં આવ્યો છે. આ આખી ઘટના પાછળ માત્ર સિનિયર પોલીસ અમલદારો છે કે પછી સરકાર છે, જે હોય તે, અમે આ સ્થિતિનો સામનો કરવા તૈયાર છીએ. તમને સંતોષ થતો હોય અમને જેલમાં મોકલવાથી તો અમે જેલમાં પણ જઈશું, પણ અમે બોલીશું, અમે લડીશું, અમે લોકોના પ્રશ્નો ઉજાગર કરીશું. શામૃગની જેમ અમે રેતીમાં માથું ખોસીને એવું નહીં માનીએ કે તોફાન આવતું નથી. અમને આવનાર તોફાન દેખાય છે અને તોફાનના એંધાણ અમને સમજાય છે, એટલે જ અમે બોલીએ છીએ. પણ આ વાત ગુજરાત પોલીસને પસંદ આવતી નથી અને માટે જ આજે આ વિડીયો અને આ સ્ટોરી ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghviને સમર્પિત છે. એક વખત આ બંને ગુજરાતના નેતાઓએ આ સ્ટોરી જોઈ લેવાની જરૂર છે, કારણ કે અમે ગુજરાતને પ્રેમ કરીએ છીએ અને અમારે ગુજરાતને બચાવવું છે તેની વાત કરીએ છીએ. અને તે માટે જો પોલીસ બદલો લેવાની ભાવનાથી અમારી સામે કાર્યવાહી કરતી હોય તો અમે કિંમત ચૂકવવા તૈયાર છીએ. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. અમે વાત કરીશું લોકોની, અમે વાત કરીશું ગુજરાતની, અમે વાત કરીશું ગુજરાતીઓના હકની અને ગુજરાતીઓની સલામતીની. અને તેના માટે ગુજરાત પોલીસને માઠું લાગતું હોય અને અમારી સામે ફરિયાદ નોંધવામાં આવતી હોય તો અમે કિંમત ચૂકવવા તૈયાર છીએ. બસ આટલું જ ગુજરાત પોલીસને કહેવું છે. તો વિગતે વાત કરવી છે અને વાત કરવી છે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી harsh sanghviને. એમને મારે સવાલ પૂછવો છે કે તમે વારંવાર સંવેદનશીલતાની દુહાઈ આપો છો, તમે વારંવાર પારદર્શિકતાની વાત કરો છો, તો આ તો કેવું શાસન છે? આ ઘટના હર્ષ સંઘવીના શહેરની એટલે કે સુરતની છે. આમ તો હવે આખું રાજ્ય હર્ષ સંઘવીનું છે, કાયદો અને વ્યવસ્થા સાચવવાની તેમની જવાબદારી છે. પણ હર્ષ સંઘવીના શહેરમાં જ એક ઘટના એવી ઘટે છે કે સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનની અંદર એક ચોથા ધોરણમાં ભણતી નાની દીકરી રસ્તા ઉપરથી પસાર થતી હોય છે, ત્યારે તેની બાજુમાંથી પસાર થતો એક શ્રમજીવી તેની સાથે શારીરિક અડપલા કરે છે. આ વિડીયો વાયરલ થયો. ખરેખર તો આ વિડીયો જોઈને, આ સીસીટીવી ફૂટેજ જોઈને પોલીસનું લોહી ઉકળી ઉઠવું જોઈએ, કારણ કે આ જ સુરત છે જ્યાં દીકરીને જીવતી જીવ મારી નાખવામાં આવે છે, એવી ઘટનાઓ ઘટે છે.
આ વિડીયો જોઈ અમને આઘાત લાગ્યો, પણ પોલીસને આઘાત ન લાગ્યો, કારણ કે ગુજરાતની પોલીસ અત્યંત સંવેદનશીલ છે. આ સિંગણપોર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર રાઠોડ જે પોતાને અત્યંત બહાદુર ગણાવે છે, તેમનું પણ લોહી ન ઉકળ્યું. અમને આ વિડીયો જોઈને પહેલો વિચાર એવો આવ્યો કે અમારા ઘરની દીકરી સાથે આવું થયું હોત તો ડર લાગી ગયો અમને પણ કે આ કેવું શહેર છે, આ કેવું રાજ્ય છે જ્યાં રસ્તે પસાર થતી દીકરી સાથે ગમે તે ઘટના ઘટે છે. આ ઘટના જોયા પછી અમારા સિનિયર કોરસ્પોન્ડન્ટ Tushar Basiyaએ સિંગણપુરના પોલીસ ઇન્સ્પેક્ટર રાઠોડનો સંપર્ક કર્યો. તેમણે કહ્યું, હા, આ વિડીયો અમે જોયો છે. અમે તો એવું માનતા હતા કે આ વિડીયો સુરત પોલીસે જોયો જ નથી. અમે એવું પૂછ્યું કે તમે આ વિડીયો જોયો છે તે શું કાર્યવાહી થઈ? તો તેમણે એવું કહ્યું, આમાં કંઈ કાર્યવાહી કરવાની રહેતી નથી, કારણ કે ફરિયાદી ફરિયાદ આપવા તૈયાર થતા નથી. આ સુરતના પોલીસ ઇન્સ્પેક્ટર રાઠોડને અમારે સવાલ પૂછવો છે કે તમે પણ એક દીકરીના બાપ હોઈ શકો, ગૃહ રાજ્યમંત્રી harsh sanghvi પણ એક દીકરીના બાપ હોઈ શકે, bhupendra patel પણ એક દીકરીના બાપ હોઈ શકે, Prashant Dayal પણ એક દીકરીનો બાપ છે અને tushar basiya પણ એક દીકરીનો બાપ છે. આપણી સાથે આ ઘટના ઘટી હોત તો આપણે એવું કહ્યું હોત કે ફરિયાદી ફરિયાદ આપવા તૈયાર નથી. અમને તો શરમ આવે છે કે આ પ્રકારના પોલીસ અધિકારીઓ આ શહેરમાં અને આ રાજ્યમાં ફરજ બજાવે છે, જે ફરિયાદી ફરિયાદ આપવા તૈયાર નથી તેમ કહી આખી ઘટનાનો વીંટો વાળવા માગે છે. તેમનું લોહી ઉકળતું નથી. અમને એવું લાગે છે કે ખાખીની અંદર લોહી નહીં, પથ્થર જીવતો હશે. આખરે અમે નિર્ણય કરીએ છીએ કે જો પોલીસ કંઈ કરવા તૈયાર નથી તો સરકારનું ધ્યાન દોરવું અમારી ફરજ છે, લોકોને જાગૃત કરવા અમારી ફરજ છે, કારણ કે જો પોલીસ ઊંઘતી રહેશે તો તમારી અને મારા ઘરની દીકરી સાથે પણ આ લુખ્ખા લફંગાઓ જાહેરમાં આવું કરશે અને આપણે કંઈ નહીં કરી શકીએ. અમે લોકોને ચેતવવા માટે આની સ્ટોરી કરી, એટલે કે Tushar Basiyaએ એનો વિગતવાર રિપોર્ટ કર્યો. Tushar Basiyaએ આ રિપોર્ટ કરતી વખતે તમામ નિયમોનું પાલન કર્યું. આ છોકરીનો ફોટો બ્લર કરી નાખવામાં આવ્યો, જ્યાં તેની છેડછાડ થઈ એ બાબત પણ બ્લર કરી દેવામાં આવી અને આખી સ્ટોરીમાં ક્યાંય છોકરીના નામનો ઉલ્લેખ નથી કે છોકરીનો ચહેરો દેખાતો નથી. અમને એવું હતું કે અમે એક શ્રેષ્ઠ પત્રકારત્વ કરવા જઈ રહ્યા છીએ, પણ અમને સવારે ખબર પડે છે કે આ વાત સુરતના સિંગણપોર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર રાઠોડને પસંદ ના આવી. રાઠોડને પસંદ ના આવી કે તેમના સિનિયરને પસંદ ના આવી તેની અમને ખબર નથી, પણ tushar basiya સામે એક ફરિયાદ નોંધાય છે. તમે જાણશો તો તમને આશ્ચર્ય થશે. અમારે હર્ષ સંઘવીને પૂછવું છે, કોઈ પત્રકાર સ્ટોરી કરે તો એની સામે કઈ ફરિયાદ થાય? માની લો કે આ સ્ટોરી ખોટી છે તો પણ પણ અહીંયા tushar basiya સામે ત્રણસો ચોપન એટલે કે છેડતીની ફરિયાદ થઈ. tushar basiya સામે પોક્સો લાગ્યો. આપણને શરમ પણ ન રહીને સંકોચ પણ ન રહ્યો. એક નાની બાળકી સાથે, બાળકો સાથે અત્યાચાર થાય છે એની આપણે દુહાઈ આપીએ છીએ અને બાળકો સામે થતા અત્યાચારને તુષાર બસિયાએ ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો તો ત્રણસો ચોપન પોક્સો અને IT act પ્રમાણે ગુનો નોંધવામાં આવ્યો છે. આ બિન જામીન પાત્ર ગુનો છે. અમને ખબર નથી કે રાઠોડની આટલી હિંમત કેવી રીતના થઈ. રાઠોડે પોતાના સિનિયરને પૂછ્યું કે ન પૂછ્યું, પણ અમને એવું લાગે છે કે રાઠોડે ચોક્કસ પૂછ્યું હશે, કારણ કે પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનો અમલદાર આવી હિંમત કે આવી ભૂલ ન કરે. આ ભૂલ કોઈકે દોહરાવવાની હિંમત કરી છે. હજી મામલો સુપ્રીમ કોર્ટમાં એક પેન્ડિંગ છે સુરત પોલીસનો, જેમાં ઇન્સ્પેક્ટર રાવલ સસ્પેન્ડ થયા. રાવલના અનુભવમાંથી રાઠોડે શીખવાનું હતું કે આપણને આપણો ઉપરી અમલદાર તો ખોટું કરવાનું કહે, પણ આપણે સાવચેત અને સજાગ રહેવાની જરૂર છે. પણ તેવું ન થયું. આખરે tushar basiya સામે છેડતીનો પોક્સો હેઠળનો ગુનો નોંધાયો છે. આ ગંભીર કલમો છે. અમને ખબર નથી કે આ આખી ઘટના પાછળ માત્ર સિનિયર પોલીસ અમલદારો છે કે પછી સરકાર છે. જે હોય તે, અમે આ સ્થિતિનો સામનો કરવા તૈયાર છીએ. અમારે હર્ષ સંઘવીને અને ભૂપેન્દ્ર પટેલને એટલો જ સવાલ પૂછવો છે કે તમારે કેવું સલામત ગુજરાત આ ગુજરાતીઓને આપવું છે? અમને તો આ સ્ટોરી જોઈને, આ વિડીયો જોઈને, આ સીસીટીવી ફૂટેજ જોઈને ડર લાગી રહ્યો છે, કારણ કે અમારા રાજ્યમાં સલામતી નથી અને અમે સલામતીમાં રહેલા છીંડા અને પોલીસની બેદરકારી ઉજાગર કરવાનું કામ કર્યું છે. છતાં જો અમારી સામે તમારે આ જ પ્રકારની ફરિયાદ કરવી હોય તો અમારી તૈયારી છે. જે કિંમત ચૂકવવી પડે તે અમે ચૂકવીશું. તમારે તમને સંતોષ થતો હોય અમને જેલમાં મોકલવાથી તો અમે જેલમાં પણ જઈશું, પણ અમે બોલીશું, અમે લડીશું, અમે લોકોના પ્રશ્નો ઉજાગર કરીશું, કારણ કે અમે પ્રણ લીધો છે કે સલામત ગુજરાત માટે જે કંઈ કરવું પડે તે કરીશું. અમારી સંવેદનશીલતા હજી મરી નથી. tushar basiya સાથે navajivan news છે, ગુજરાતી પત્રકારો છે. તો આ છે ગુજરાત. જવાબ આપજો bhupendra patel અને harsh sanghvi. આમ તો તમે જવાબ આપવાનું લાંબા સમયથી બંધ કર્યું છે, છતાં દાદા ભગવાન તમને સુજાડે તેવું કરજો. અત્યારે અહીંયા વિરમું છું. આ જ પ્રકારની સ્ટોરીઓ અમે કરતા રહીશું. આ સ્ટોરી તમને કેવી લાગી તમારી કોમેન્ટ બોક્સમાં લખજો, અને જો તમે આ ઘટના સાથે સંમત હો, તુષાર બસિયાને સમર્થન આપતા હો તો કોમેન્ટ બોક્સમાં તુષાર બસિયાને સમર્થન જરૂર આપજો, કારણ કે આવા સમયે તમારા સમર્થનની, ગુજરાતીઓના સમર્થનની અમને ખાસ જરૂર છે. અમે લડીશું, અમે બોલીશું, કારણ કે અમે Navajivan News છીએ. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. નમસ્કાર.